Patan મહાકાળી મિત્ર મંડળ દ્વારા હારીજ એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચાસ જેટલી અલગ અલગ ટીમોએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ ભૂદેવ ઇલેવન અને સિદ્ધપુર ઇલેવન વચ્ચે યોજાઈ હતી. યુવા ટીમોને ઉત્સાહિત કરવા માટે જલિયાણ ગ્રુપ મિતેશભાઈ ઠક્કર દ્વારા વિજેતા ટીમને એકત્રીસોનું પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. ફાઇનલ મેચમાં ભૂદેવ ઇલેવન ટીમનો વિજય થતાં આયોજકો દ્વારા ટીમના ખેલાડીઓને ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે કોરોના મહામારી પછી પ્રથમ વખત આજે હારીજમાં માર્કેટ યાર્ડમાં ક્રિકેટનું આયોજન થયું. એમાં લગભગ પચાસેક ટીમોએ અલગ અલગ ભાગ લીધો અને માર્કેટ યાર્ડે ગ્રાઉન્ડ આપી યુવાનોને પ્રોત્સાહિત કર્યા છે. એ રીતે અમને પણ આમંત્રણ મળ્યું તો અમે અહીં આવી અને જે લોકો ફાઇનલ ક્રિકેટ રમ્યા છે એમને પ્રોત્સાહિત કરવા માટે અમે આવ્યા છીએ અને બહુ સરસ આયોજન કર્યું છે. આયોજકોએ પણ બહુ સારું કામકાજ કર્યું છે. સરકારમાં એવી રજૂઆત કરશું કે આગલા દિવસોમાં હારીજ ખાતે પણ એક આવું ક્રિકેટ ગ્રાઉન્ડ ફાળવે એવી અમે રજૂઆત કરશું.